આજરોજ તારીખ 24/4/2025ના રોજ લીલીયા મોટા તાલુકા પંચાયત કચેરી ખાતે રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમ દીપ પ્રાગટ્ય કરી ધારાસભ્ય મહેશભાઈ કસવાલાના વરદ હસ્તે કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ અંગે મહેશભાઈ કસવાલા દ્વારા રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ અંગેની વિશેષતાની વાત કરવામાં આવેલ. આ તકે વિશિષ્ટ કામગીરી કરતા કર્મચારીઓને ધારાસભ્યના વરદ હસ્તે સન્માનિત પત્ર પણ આપવામાં આવેલ. આ તકે ઉપસ્થિત લીલિયા તાલુકા પંચાયત વિકાસ અધિક કિશોરભાઈ આચાર્ય તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ લીલિયાના સરપંચ જીવનભાઈ વોરા તેમજ અમરેલી જિલ્લા પંચાયતના સદસ્ય વિપુલભાઈ દુધાત તેમજ લીલિયા તાલુકા ભાજપ ટીમ, ગ્રામજનો સહિત આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહે. આ કાર્યક્રમને સફળ બનાવવા લીલિયા તાલુકા વિકાસ અધિકારી કિશોરભાઈ આચાર્ય દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવેલ.
24 એપ્રિલ પંચાયતી રાજ દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની આગેવાનીમાં આજે દેશભરની અંદર પંચાયતી રાજ દિવસની ઉજવણી થઈ રહી છે. વિવિધ નવ સંકલ્પો સાથે ઉજવણી થઈ રહી છે. 2047ની અંદર વિકસિત ભારતની કલ્પના સાથે જે આદર્શો અને જે ધ્યેયો માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા આપવામાં આવ્યા છે, પંચાયતી રાજ દ્વારા એ સંકલ્પોને પૂરા કરી અને આપણો દેશ એ 2047ની અંદર વિશ્વ શ્રેષ્ઠ કેવી રીતે બની શકે, વિકસિત ભારત કેવી રીતે બની શકે અને એમાં પંચાયતી રાજ ગામડાઓની ગ્રામ પંચાયતથી લઈ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતનો જે મહત્વપૂર્ણ ફાળો છે એ ફાળો કેવી રીતે આપી શકે, એના આયોજનો થઈ શકે અને લોકોમાં પૂરી જાગૃતિ આવી શકે, એના ઉજવણીના કાર્યક્રમો આજે થઈ રહ્યા.